ઓહો, પવન તો ઊંઘો આવી, પણ મારે બેઠું બે હાથું નહીં. ગુરુજી, એ ગુરુજી, my નહીં, આ તો ભાડી છે ભાડી.
My
ગુરુજી,
મારી ઊંઘવા દે કે
માડી નહીં ગુરુજી, આમ તાકો તો ખરી પેલા.
આ તારી જેઠિયા
એ પાઈ લાગુ ગુરુજી.
સદાય તું ચોરી કરતો નહીં.
હા, એવા જ આશીર્વાદ જેવી ગુરુજી, એટલે હું તમારા જેવો ભારે ચોર બનું ને.
હાચું હાચું.
લે હડો, હવે તૈયાર થઈ જાઓ.
તો કઈ
એમાં કહેવાનું પાછું ચોકણ ખબર તો છે આપણો ધંધો શું છે.
તો જવાનું છે? પણ તો જવાનું છે એમ તો કે
મારી વાત સાંભળો, હું દાડે જોઈને આવ્યો પેલા રકીડાના ખેતરમાં 2 મણ 3 મણ જેવું રૂ પડ્યું હો, આપણે જઈને લેતા આવીએ.
તારી પાછો પાછો છોડ પાછો મારા જેવો.
પાકું તો પડે ને ગુરુજી, તમે આશીર્વાદ આલો એટલે મારા એ બધા આશીર્વાદ કોમમાં આવી.
હાચું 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 જેઠા હાચું. પણ હું શું કહું છું, અત્યારે તા
હા, અત્યારે જવું પડશે ને તાણે, દાડે જાહું ચોક બાળી જા.
એવું એમ કેટલું કીધું તે રૂ?
2 મણ 3 મણ જેવું હ.
એવું એમ અઠવાડિયાની શાંતિ.
ઓહ, અઠવાડિયાના શાંતિ બીડી પેટીના નીકળી જાય.
હા એ વાત સાચી. હેડ તાન
લે હાડો. અને હું કહું, આપણે હાચવી હાચવીને જવું પડશે હો, કોઈ બાળી ના જાય.
શું કરવા? તારો ગુરુ નહીં અંગત
ગુરુ હંગાથી પણ આ તો વળી કોઈક બાળી જાય તો આ તો ગોમમાં ને ગોમમાં ચોરી કરવાની એટલા.
ટેકનિક થી હેડવાનું અને છે ને સ્પીડ થી બોલવાનું.
હા, એમ તો તમે છો ને ગુરુજી, એટલે મારે કોઈ ટેન્શન નહીં.
ઓહો, ચો હેડે રાતના?
તમારે શું કામ છે?
લ્યો ફૂમતા કાકા પૂછાય ના તમને?
અમે તમને પૂછું ચોકન તો થાય એમ?
હવે ફૂમતા કાકા આપણે ગોમના છે, ઓલા પોલા હોમાં ધક્કો તો પૂછાય.
અમે નહીં પૂછું તમને.
પણ હું તો પૂછું છું તમને, ચો હેડ્યા?
કયું અઠવા જશે?
ઘઉં વાટવા? હવે ફૂમતા કાકા હજી તો ઘઉં કોઈને વાયા નહીં, તમે વાટવા ચોથી હેડ્યા?
ભરતજી ઘઉં અડવા નહીં જતા, આ તો શરીર ફોરું કરવા જઈએ.
વાહ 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 વાહ.
શરીર પોરું કરવા એમ?
ઓવા
હવે એકને અઢી આટકશે ને એકને 3.5 આટકશે. હવે આમાં શરીર ઓછું કને કરવાનું છે?
આજે શું છે, શું છે વાત કરો છો તે? ખાઈ ગયા છે વધાર.
ઓવા એવું છે?
હવે
અધમ કરવા હેડ્યા છો?
હવે
બરોબર બરોબર. હેડો તો હું એ આવું તમારા અંગાત, હું એવી રીતે જ હેડ્યો છું.
ના અરે મારે તો ભલો અમારે હંગત તમે નહીં હેડી કહો.
હા ચમ
અમારે છે ને વચ્ચે વચ્ચે છે ને દોડવાનું થાય.
ઓવા,
હા હવે
એવું છે એમ? ના ભાઈ હો, દોડવાના કોમ આપણે નહીં.
અંચાની પછી દોડવું હોય તો હેડો, નહીં આવું ને
ના ના, હાચું હાચું હો. ના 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 ના.
હેડો થોડું દોડજો.
જોયું ઉભા રહો કે આવી રીતના વાત વાળી લેવાની, સમજે?
હા, પણ તમે અટકણા હતા તાણી.
હવે હવે મને ખબર છે,
અત્યારે જો ઘઉંની સીઝન હ તાણી.
ભૂલી ગયો તો હેડો.
યા ગુરુજી, આ કૂતરા ભાઈ આપણને સાવા ના કરી.
જેઠાલાલ, તમે સમજ્યા નહીં, આ કૂતરા છે ને ભાતાવાની, એટલે આ કૂતરાની બે નિશાની હોય.
હા હા જી
કેવી? કે આ કૂતરા છે ને એક જમ આવે ને તાની ભય, અને બીજું શોર આવે ને તાની ભય.
હા હા, એટલે આપણે ચોરી એટલે ભાઈ નહીં.
હવે લ્યા,
હા, પણ હું કહું ગુરુજી, આપણે ચોરી એ રૂની કરવાની છે, એટલે રૂ ધોળું ના કહેવાય, આપણે નળે નહીં.
હવે અલ્યા મૂર્ખા જેઠા, મારી વાત સાંભળ, આમાં એવું ના હોય.
હા, તો કેવું હોય ગુરુજી?
શું કારણ છે મેન ખબર છે?
હા,
જો કહેવત નથી કે ચોરના ઘેર આપણે છે ને ચોરી કરે ને તો કચ્છો તો ના આવે.
એવું? હા, આ રકીડો અમે ચોરે જ છે ને તાળી.
અને તાની પછી આ મોટા મોટા ચોર છે તો શું હતો છે કે ગાય છે.
આ તો ગાય છે, હું તો બીવાણો.
અને તાની હા બોલ,
હું કહું ગુરુજી, રકીડો તો ચોર છે બરાબર છે, પણ આ રકીડાના ક્ષેત્રમાં આપણે ચોરી કરવા જઈએ, કોઈ ભાડી ના જાય તો બસ બસ, નકર આપણે આ ગામમાં પહેલી વાર ચોરી કરીએ.
વાત સાચી છે તારી, પણ મારી તો ભર જો તને કહું, તારા હંગત કોણ ચાલ?
હા હા ગુરુજી, વાત સાચી હો.
અને તાની પછી આશીર્વાદ તને કેને મળે છે કે?
મને આશીર્વાદ હાલ્યા હોય તો હવની પેલા ગુરુજી તમે આલ્યા હે, એટલે હું આ ચોરીના પગાથે ચડ્યો.
હે? અને તાની પછી
અને હું જે જે જગ્યાએ ચોરી કરું ને એ મારા સફળ જ થાય.
હે, અને તાની પછી
જે જે પ્લાન આલું એ પ્લાન મારો સફળ જ હોય ગુરુજી, તમારા આશીર્વાદથી.
હા, અને મારી તો ફર સોર કને બનાવ્યો તને?
હા, તમે
તારું ઘર કોણ ભરે છે?
તમે તમારા પ્રતાપે ગુરુજી મારા લીલા લેર હી.
અને તાની પછી હે
ના ના, હું નહીં ગાડી મેલ્યું. હરીબા મારા ખેતરમાં આયા હતા, મેં ફાયન રહીને ખેતરમાં વળવરાયું છે. ઓવે, હા, એ તો હરીબા હવે એને પી રહે એટલે તમને ફોન કરશી. હા, એ હારું. કાકા, તમે આ બાદ જમીન વાવતા નહીં, રાતના ચો હેડ્યા છો? ચોકડ હેડ્યા છો આ બાજુ?
હા, હોય ભજનમાં છે, ભજનમાં
ઓવા
આ બાજુ વળી કદે ભજન રાશે વગડે
ગણેશજી.
ગણેશજી ની એમ?
હોય
ઓવા, એ બોર ઉપર ભજન હી એટલે
તો પણ મને કેમ બાયક ના આલ્યું એને?
હા, વાહ, તમને ખબર ભાઈ, એ તો વાત કરો છો છે.
તાણી.
હા
હા, કદાચ કુમતા કાકા ભૂલી ગયા છે, પણ અમે હવે મારે પાણી પીર્યું છે ને,
હે
હા,
એટલે ના તમારા હંગાત ભજનમાં આવું.
ના બાસ્કુજી, મારી વાત સાંભળો, આમંત્રણ આયા વગર આપણા કોઈના અવસરમાં ના જવાય.
હા, અને તાની
હા, એ વાત સાચી હો, પણ એ આમંત્રણ તો વિવાનું ના હોય, ભજનમાં કોઈ વાયકની જરૂર ના હોય.
મારી વાત સાંભળો, ઈ કણ આઈને તમે બેઠો તો તમારી ઇજ્જત શું લે વાત કરો છો તે?
તાણી.
બેવાની થઈ જાય, બેવાની.
અને તમારે કોક દાડુ એ ગણેશજીને કેવું હોય ને તો કહેતાય ફાવે કે ભાઈ તમે મને વાયક નતું આલ્યું, હું ચોથી આવું.
હા તાની
હા જેઠાલાલ, એ વાત તમારી સાચી હો.
હા,
હા, ઠપકો આલ તો ફાવે.
હવે ભૂમતા કાકા, ઠપકો તો એને હું પસંદ હવારામાં જ આલ્યો.
હા, ના ના, એમ ઠપકો ના લે, વાત કરો છો તે તાની પછી.
ચમ ઠપકો ના હલાય? અરે હવારે હું ક્ષેત્રમાં જાય તો હવારે ઠપકો આલ્યો એને.
એ તો ના ના, મારી વાત સાંભળો બાસ્કુજી, તમે કોક દાડ ભજન રાખો ને એ દાડ તમે તાર ઈવન વાયક ના હાલતા, એટલે હેર્યા તમને કઈ ને તાણી તમારે કહેવાનું.
ના ના, નહીં કહેવાનું, નહીં કહેવાનું.
હા, એ વાત સાચી હો જેઠાલાલ, તમારે કેવી
હા, આપણે આ તાજો તાજો ઠપકો હાલવા જઈએ તો ના સારું લાગે.
સમય આવે ઠપકો આલો ને એમાં મજા આવે નહીં.
હા,
હા, હવે સમજ્યા બાસ્કુજી તમે.
હા, ના એમ તો હું વળતો તરત આલ્યું પાછો.
વળતું આવી જવાનું, વળતું. અને તાની પછી એ તો મને ખબર છે.
હારું તાન તમે જો અને ભગવાનનું નામ લ્યો.
હારું, હરી હરી
હા, એરું ધંગા જ આવશે.
હા,
બોલો, જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જોયું?
જબ્બર વાળી હો ગુરુજી તમે.
અને તાની પછી વાત જ મને જબ્બર આવડે છે.
પણ આ અડધી રાતે ઓય વગડા હું કરી ઘેર પડ્યા નહીં રહેતા ને.
પાણી વળી તું બાટકાન
હારું હેડજો, હવે જલ્દી હેડો આપડા. ગુરુજી જતા રહો.
ઊંધું તો કઈ
લ્યો
સોર
ગુરુજી, આપણે જેને નમીએ ને એને ગમીએ.
ઓહ તારે રાતના ચો ગળીને હેડ્યા છો?
પછી આવ્યો કાળ મોટો. હા, કશું નહીં.
શું શું એટલે ચો હેડ્યા રાતના?
હા, બેટા ગણેશજી ની
ગણેશજી ની?
હવે
ઓવા
ચમ ગણેશજી ની શું ખાવા?
હા, ભુવા છે ભુવા. અમે તો હા,
હા, તમને તો કોઈ દાડ મેં ધૂનતો જોયા નહીં.
એવું નહીં લ્યા, આડો કરવા જતા.
શું શું
આળો નહીં, ટાળો ટાળો.
હા હા, એવી
ટાળો કરવા જો છો એમ?
ઓવા
હવે હોભળો મારી વાત, તમારા બેનથી કોઈ ભૂવો નહીં તો ટાળો ચિયો કરશે કે પેલા મને?
શું લ્યા, હેડમાંથી સમકાયો અમને વાત કરી હતી તે.
હા,
બલ્લુ, અમે ભુવા નહીં પણ દોણા બધું અમને ખબર પડે, એટલે ગણેશજી કે તમે જોવા આવજો, એટલે અમે જઈએ.
હવે
હવે શીખર તમે સાચું બોલો જૂઠું બોલો મને કોઈ ખબર નહીં પડતી.
અલ્યા ચાલવાથી વાત કરી હતી તે. હટ ના ખટ
કા કેમ છો એટલા બધા તે
માતા લાયો, અમને વાત કરી હતી તમને.
માતા લાવશો એમ?
હવે
હવે હોભળો મારી વાત, તમે આ બધું મને બીવરાવાનું બંધ કરી દો, કારણ કે હું બીવાતો નહીં. એમાં માતાને તો હું નમીન હેડવા વાળો છું.
બલ્લુ કોઈ અમારે બીવરાવા નહીં તને, તું તાર
હવે
મને સાચું બોલો, તમે હેડે છો?
અલ્યા ચાકોથી 6 નંબરનો
હારું હારું, હું ગણેશજીને હવાર પૂછ્યો, કશો હતો નહીં.
શું કરવા, શું કરવા, શું કરવા પૂછું છું?
હા હા, ગણેશજીને કોઈ દુઃખ નહીં, ગણેશજીને લીલા લહેર છે, તો તમે ગણેશજીને એ હેડે ચમ?
ના રે ના, દુઃખમાં બેઠી ગયેલા છે બાપડા સોફેરથી.
તાણે
ગણેશજી દુઃખમાં બેઠા ગયેલા છે?
હા હા, હું કહું છું, મારી માતા કહે છે.
કને કીધું? હારું હારું, કશો હતો નહીં, જોઈ લ્યો હવાર હવાર વાત તો
અને ચાલ જાય 6 નંબરનો જાન્યા કર
અમે નીકળેલા જ છો.
કાળ મુઢા
ઘૂમતા કાકા.
જા વાઢા હેડો.
હા,
કોમ હોય તો જતાય હોય, તારે ચો પૂછવાના આવા ભાઈ.
જોયું ચેલા, આવી રીતના છે ને ધમકી આલવી પડે.
વાત સાચી ગુરુજી હો.
ધમકી આલ્યા જેવી હોય ને એ કન ધમકી આલવી પડે. હા, પ્રેમથી વાત કર્યા જેવી હોય ને એ કન પ્રેમથી વાત કરવી પડે.
હા ખરી વાત છે. પેલા બાસ્કુજી ભગત હતા એટલે તમે ભજનની વાત કરી હતી નહીં?
હા, ભગત આગળ છે ને ભગત થઈ જવાનું.
ગુરુજી આટલા ભારો શેતર આવી ગયું રકીડાનું, બરોબર?
ચલા હું તો જુગ જુગ ગુરુજી તારો.
હા ગુરુજી હા, મારી વાત સાંભળો, હવે ભજન નહીં ગાવા. જો હું રૂ લેવા જઉં બરોબર, કોઈ મોણા આવી જાય તો કૂતરા જેવો અવાજ કાઢજો, અને કૂતરું આવી જાય તો કૂતરા જેવો અવાજ ના કાઢતા, મોણા જેવો અવાજ કાઢજો.
હવે વાહ છોડ વાહ, છોડ પાછો.
હું કીધું બસ હવે હળવો કોક વાપરી જા,
હા
હું લેતા આવું બરોબર.
જા જા, હારું જા છોડ.
હું કીધું ભૂલતા નહીં પાછા. પકડો ગુરુજી, વજન વધારે હ. જેટલું 2 મણ 3 મણ જેવું હશે. હા
જા જા, મને લાગે, મને લાગે, જા પકડ. બસ બસ,
કેટલું હશે ગુરુજી આ?
મને એકલાનું ઉપર વાલી તો મેળાવે, અંદાજ આવે એમ.
લ્યો તાણે એકલા. હા તો એકલા ઉપાડો.
આઈ ગયો આઈ ગયો, લે ખાશું છે.
કેટલું હશે? ખાસી હોય ને તો 15-20 દાડા આપડે ઘરના નહીં કાઢવા પડી.
ઓય
હવે મારી વાત સાંભળો, હેડ જો ફટાફટ.
હે પટી ગયું આટલું શું?
આટલું જ છે, પછી કેટલું જોવા એમ તો.
ના ના, સાસુ છોડ.
ગુરુજી આ રાયડો હજી નેનો હ, થોડો મોટો થાય ને પછી ચોરી કરવા આવશું.
હવે એમાં હાથ ના નાખાય હેડ હોય છે.
બોરીઓ બોરીઓ ઉપાડી જવાની, આપણે તો પૈસા ગણવા ને.
લે હાલ નાચ ને તું થાને મને.
થોડા પૈસા હાથમાં આવી જાય ને તો ઘર થોડું સારું બનાવી દો ને ગુરુજી તમારે જેવું.
હવે હું તને શું કહું છું ફરે
જતા રહો જલ્દી. હા
કે આપણે છે ને આ રકીડાના એ આપણે ચોરી કરી બરાબર છે.
હા હા,
ભગવાન શું કરતા હશે હાલ?
શું કરતા હશે?
હતા હશે બરાબર ના.
ચમ
એટલે એવું વિચારતા હશે કે મારા છે ને રકીડાને મોણો મળ્યા.
વાહ ભાઈ વાહ, જબર જબર. અડધી રાતે તમે તો મજૂરી કરો છો એમ ને?
ધન છે ધન છે,
હે,
આલુ હાનો ધન છે. શું કામ ઉતારી છે? છડે
જન નહીં, રકીડો હ રકીડો.
તાણી માતાને
માતા
તોથી આવે.
તમારા માટે તો જન જ છો. હે,
લકી ભાઈ,
હે ફૂમતા કાકા, અત્યારે ચોકર રૂ વેણવા જતા તમે?
હે એવું નહીં, દીવા કરવા લઈ જતા તો.
તો શું છે? દીવા કરવા લઈ દો છો એમ ને?
હા,
બરોબર બરોબર, જબર કહેવાય.
એવું નહીં, તૈયાર છે દીવે તો તૈયાર.
તો ઓવે માર ખેતરમાં તો તૈયાર આ વણેલી જ આવે છે જીતી કપાસના કાલામાં જ એવી છે. હ લે ફૂમતા કાકા, ઓમ આવજો. તમને લગીરે શરમ ના આવી?
દબાઈ કે પણ દબાઈ કે.
હા, એમ નહીં કેતો, લગીરે શરમ ના આવી કે સોરના ઘેર ચોરી કરવી એ લોઢાના સના બરોબર હોય છે?
હા, શાની બાળી ગયો.
હવે એ નહીં બાળી ગયા, બાળી તો હું જો છું. હે ફૂમતા કાકા, હવે વાપરો મારી વાત, તમે ઉભા રહો 2 મિનિટ.
હે હે, શું કરવા લ્યા?
એમ
શું કરે પણ?
આ તમારા ફોટા પાડો કે શું ખબર હે કે મારા ખેતરમાં ચોરી કરવી ને આજ દાડા સુધી પહેલો રેકોર્ડ છે આર્યો.
હે
એટલે ઉભા રહો બે જણા.
મારું આ ફરકી છોકરા જોઈ શું કર ના પડાવ, ફોટો પડાવતો હશે.
ફૂમતા કાકા ઉભા રહો, નાટક કર્યા વગર. એ તો પડી ગયો ફોટો. અને વાપરો મારી વાત, ભલે તમે આડા હાથ કર્યા પણ ફૂમતા કાકા તમને નહીં ખબર હોય કે આખા ગામમાં તમારા જેવી ભાગડી કોઈ પહેરતું નહીં કે તમારા જેવી ટોપી કોઈ પહેરતું નહીં, એટલે તઈ બે જણા ઓળખાઈ જ જાઓ. અને હવારે આખું ગોમ ભેગું કર્યું આ ફોટો હું બતાવ્યો. અને વાપરો મારી વાત, ગોમ વચ્ચે તમારે બે ને વાયકણ બોળ મારવો છે અને વાયકણ મારે લખવું છે કે અમે રૂ ચોર છીએ, બરોબર? અને આખા ગોમમાં જેટલી ચોરીઓ થઈ છે ને એટલું બધું નામ મારે તમારું આલવાનું છે. મેં ઘણી ચોરીઓ કરી છે મને ખબર છે. હા, એટલે એ ચોરીઓ તમારા માથે હું આલવાનો છું.
રકીડા કોઈ અમે ચોર નહીં કોઈ વાત કરે.
હા, એ તો દેખાશે, હવાર દેખાશે.
હવે રકીડા માર્યો તો પર અમારે શું હતું ખબર છે?
હા
અમે જતા હતા ગણેશજીના અહીંયા, બરાબર છે, ભજનમાં જતા હતા. અને જો આ કટુ અમે જોયું ને એટલે શું થયું ખબર છે?
હા,
જીવ બળ્યો તારા ઉપર. મેં કીધું આ શું છે ખબર છે? અત્યારે છે ને સૂર્ય બહુ થાય છે, રૂ લઈ જશે મારા ઓછા ઠણ ઠણથી. એટલે આ છે ને તારા ઘેર પકડતા હતા અમે.
અને તને કોને કીધું? પેલા બલ્લુ કાળિયાએ તને કીધું ને?
ના ફૂમતા કાકા, તમારી ભૂલ થાય છે. કેમ કે તમે આવી કહાનીઓ બનાવશો ને મારા આગળ. હું એ રકીડો છું, મને કોઈ બલ્લુ એ નહીં કીધું. તમે આ પ્લાનિંગ ઘેરથી જ રચ્યું છે.
તને ચી રીતના ખબર પડી?
હા, વાપરો તાણી.
પણ તો જવાનું છે એમ તો કે.
મારી વાત સાંભળો, હું દાડે જોઈને આવ્યો પેલા રકીડાના ખેતરમાં 2 મણ 3 મણ જેવું રૂ પડ્યું હો, આપણે જઈને લેતા આવીએ.
બરોબર, આવો ખેતરમાં હેડો તમે.
રકીડા ભૂલ થઈ ગઈ, બસ માફી માંગુ.
હા, માફી માંગીએ.
ફૂમતા કા માફી હાટે નહીં ચાલે.
અને તારી
વાપરો મારી વાત, આ રૂનો બોરો રહ્યો ને તમારે મારા ઘેર મેલવો પડશે.
મેં લ્યાઈએ, મેં લ્યાઈએ, મેં લ્યાઈએ, હાલ જ મેં લ્યાઈએ.
અમે ગયા બસ.
ના ફૂમતા કાકા, એટલે નહીં હરે.
અને તારી પછી
સવારે 10 વાગે ને એટલે 5000 રૂપિયા મારા ઘેર મને આલી જાજો, બરોબર?
હે
ન કે આખા ગામમાં હું તમને સાવા કર્યો.
ખાના પહેલા
આ તમે ચોરના ઘેર ચોરી કરીને એના.
આટલા બધા પૈસા લ્યા.
ઓય ઓય,
અલ્યા મારી વાત વાપર, આપણે બધા છે ને એક કેવડો તને કહું.
કોક વ્યાજબી કરો કી. હા
હા, અને આપણે બધાને છે ને જાણી તાણી છે ને ગ્રુપ બનાવવાનું છે, આખું કામ છોડ કરવાનું છે.
હા,
હવે અને તારી
હા બરોબર બરોબર છે, બરોબર. એ દાડાની વાત એ દાડે રહી. સવારે 10 વાગે પૈસા આપવા જોવે, 10 ઉપર 1 મિનિટ હેડ છે ને ફૂમતા કાકા, તો એ હું નહીં છોડું તમને હો.
હાલ હેડ માર્યા તો પટાન.
અને 1 રૂપિયા ઓછો નહીં ઓય.
હે
અને વાપરો બીજી વાત, હવે હું જઉં છું ખેતરમાં.
શું
આ બોરો મારા ઘેર પહોંચી જાવ જોવે, કેમ કે મારા હોય કણ ખેતરમાં ખૂણે ખૂણે બોરા પડ્યા હજુ.
એવું હતું?
ઓય હો.
બરાબર લેતા આવે ખબર હોત તો.
હું કહું ચમ આપણે ચોરીમાં જ આવું થયું?
તું બંધ થઈ જા, બંધ થઈ જા. જે થઈ તમે ઓછા નથી, તમે છે ને ગુરુ મને માનો છો, પણ છે ને અમુક ટાઈમે તમે છે ને ઉપરવટ થઈ જશો, મારી ઉપરવટ થઈ જશો તમે.
હા,
પેલી કન તમે ગયા એ વખત તમે આશીર્વાદ લીધા મારા,
ના નતા લીધા.
અને તારી પછી અને ઉપરથી છે ને કૂતરો કીધો મને, કીધું તું કે ના તું કીધું?
કીધું તું ગુરુજી, ભૂલ થઈ ગઈ મારી.
હા વાપર મારી વાત, માફી માંગી નહીં ચાલે.
હા તો
હવે તારે દંડ થાય
એમાં હાનો દંડ ગુરુજી?
અને એ માર્યા તો ફર રૂપિયા 5000 રૂપિયા દંડ થાય.
હા
અને એ છે ને બારે બાર તું છે ને રકીડા લાલતા આવજે. હા
ગુરુજી, હું ચોથી આલું?
એ તો હવે તને છે ને તારે જોવાનું વાત લઈને કોણ આવી તું?
હું આવ્યો તો.
તો પચાની,
સારું હેડો.
તો પચાની ઉપાડી એ લે તું. અને વાપર ચેલા, એક વાતની તને ધોણ ના હોય ને તો તને ધોણ કરી દઉં હું.
હા ચી વાત નહીં ગુરુજી.
હંમેશા ગુરુ છે ને પેલા કરતી બે ડગલે આગળ હોય.
ગુરુજી તમે હળવું બોલ્યા, ચેલો બે ડગલા આગળ હોય.
કેમ એવું એમ?
ઓવા.
એટલે મારી વાત સાંભળો ચેલા, આ તમે હળવું કર્યું છે ને એટલે હળવું બોલ્યો છું હું.
હા
હવે હટાવો છો ના મને.
હમ.
હા, મારું 500 પાટણ. હા.